નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમેરિકાના કેન્ટોકી સ્ટેટના એક ચર્ચમાં અંધાધૂંધ ગોળીબાર કર્યાની ઘટના સામે આવી છે. એક બંદૂકધારી હુમલાખોરે અંધાધૂંધ ગોળીબાર ચલાવી હતી, જેમાં બે મહિલાઓના ત્યારે મોત નીપજ્યા હતા. જો કે બાદમાં પોલીસે હુમલાખોરને પણ મોતને ઘાટ ઉતારી દીધો હતો. અધિકારીઓનું કહેવું કે ચર્ચમાં બે મહિલાના મૃત્યુ પામી હતી, જો કે બે પુરુષ ગંભીર રીતે ઘાયલ થયા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો પોલીસે આપેલી માહિતી અનુસાર શંકાસ્પદ હુમલાખોરે ત્યારે એરપોર્ટ નજીક એક સૈનિકને ગોળી મારી તેને ઇજાગ્રસ્ત કરી દીધો હતો અને પછી તેનું વાહન ઝૂંટાવીને ચર્ચ તરફ ભાગ્યો હતો. પોલીસે તેનો પીછો કર્યો અને ચર્ચમાં તેને ગોળી ધબડી હતી અને ત્યારે લંકેસ્ટર ત્યારે પોલીસ વિભાગે કહ્યું કે આ ઘટના વધુ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, પોલીસને એવું લાગ્યું કે શંકાસ્પદ હુમલાખોર ચર્ચમાં અમુક લોકોને જાણતો હતો, ત્યારે કયા કારણસર આ હુમલો થયો તે હજુ સુધી જાણી શકાયું નથી. પોલીસના જણાવ્યા અનુસાર આ હુમલામાં ચર્ચમાં બે મહિલાના મૃત્યુ પામી છે, જ્યારે બે પુરુષ ગંભીર ઘાયલ થયા છે, જેમને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ત્યારે પોલીસ વધુ આગળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.